ગાઈસ, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો, જોરદાર વરસાદ પડ્યો છે. અંધારું છે એટલે ઓછો દેખાય છે. અને ઓટોમેટિક તો જો એક્ટિવા પડી તો એક્ટિવા ધોવરાઈ ગઈ, એ ગાડી એ ધોવરાઈ ગઈ, કોકની પડી છે તે. અને ઓટોમેટિક આ ઝાડવા બિચારો મસ્ત પાણી પીવી છે. અને વરસાદ ચાલુ છે અને ઘરમાં કામકાજ ચાલુ છે બધું. મમ્મી તો દીવાબત્તી કરી અને હવે બેઠી છે. આ દીવાબત્તી કરી. રહોડામાં કોક બનાવવાનું ચાલુ છે. રહોડામાં શું બને છે? જો ગાઈસ, આટલું બધું કાઢ્યું છે એટલે મેગી બને છે. આ બે અલગ અલગ મેગી છે જો.
યીપ્પી છે એક અને એક મેગી છે.
જો આ કોક લીધું છે બધું વંગારવાનું.
ટોમેટો, ડુંગળી, મરચા.
ટોમેટો છે, ડુંગળી છે અને મરચાં છે. તેલ તપી ગયું છે એટલે હવે વઘાર થઈ જશે.
મસાલો કરી દેવાનો.
પછી એમાં જે કરાતું એ કરવાનો, મને ખબર મસાલો કરવાનો.
આ તો કેવું પડે.
ખાવાની ખબર હોય આપણને તો.
ખબર રાખવી પડે, કોક દાડો ઘેર ના હોય તો.
ના તો સાદી બનાવી દેવાની, ખાઈ લેવાની. આજે મેગી ખાવી હતી એટલે મેગી બનાવવાનું કીધું. જો આ મેગી, જો આ મેગી કાચી ખાઈએ તો સારી લાગે હો. કાચી એ ખવાય.
વઘારેલી હારી ભાવ.
જો ભાઈ, મેગી વઘારવાનું ચાલુ હો. હવે મેગીમાં મેગી મસાલા નાખ્યો તો આના બનવાનું ચાલુ જ છે મેગી. અને બહાર વરસાદે ચાલુ છે, આટલે તો દેખાતો નહીં મિત્રો, થોડો થોડો જ ચાલુ છે. પહેલા થોડો હું દુકાન ત્યાં એટલે વધારે ચાલુ હતું. હા.
હવે ઢોકી દઈએ.
જો બહુ મસ્ત વઘાર.
મસ્ત મસાલો થઈ ગયો તૈયાર.
તો રેસીપીની રેસીપી થઈ છે તમારે બનાવી તો આઈટા બનાવવાની જો કે બધાને આવડતી જ હોય. હા, તો કીધું.
2 મિનિટ વાળી મેગી.
2 મિનિટમાં કહીએ છીએ પણ બનતી નહીં ગાઈસ, ટાઈમ તો લાગે જ છે મેગી બનાવતો. અને આનો તો બિચારાનો હમણાંથી જબ્બર ઉપયોગ થાય રોજ.
કામ તો આવે જ ને વસ્તુ હોય તો.
હા, એટલે હમણાંથી તો રોજ ઉપયોગ થાય. સારું છે, બનાવ ખાવા બનાવ ઉપયોગ થાય એટલે સારું.
મસ્ત ખાવાનું બરાબર બરાબર.
જો. હવે મેગી મેગી બના એટલે ખાઈ લઈએ. મમ્મી તો ત્યાં શાંતિથી બેઠી છે.
ગરમી લાગુ.
ગરમી તો લાગે જ ને, ચમ ના લાગે?
આટલી બધી?
ગરમી છે 2 દિવસથી વધારે.
મસાલો ગરમ થઈ ગયો.
મસાલો ગરમ થઈ ગયો છે એટલે હવે એમાં થોડુંક એક પાણી વેડવા માંગે, જેમ કે થોડી રગડા જેવી બને ને મેગી તો મજા આવે ખાવાની. ખાવાનું ને પીવાનું બધું ભેગું થઈ જાય. જો લાલ ચોર થઈ ગયું.
ચાલશે ને આટલી?
ચલેગા ચલેગા ચલેગા, નહીં દોડેગા.
એવું?
હમ.
જોઈએ કેવી બનાવો.
જોઈએ હવે તો કેવી બને છે તો.
આમાં તો પહેલી વાર બનાવો.
ટ્રાયલ છે પહેલી વાર.
મસ્ત બની જો.
સારી જ બનશે તો. ખાવાની છે ને, ભૂખ લાગી છે મને જોરદાર, એટલે સારી જ બની જવો ગઈશ.
સારી બનશે એવું લાગે.
સ્મેલ તો સારી આવે છે. આ બેને મિક્સ કરી નાખી છે.
ના, અલગ અલગ. આ એક જ નહોતી. આ એક પતી જવાય એમાંથી એક લીધી અને હવે મને પાછી મૂકી દો.
હાલો. હા, મૂકી દઈને હાચવે.
અને આ સોસ.
આ સોસ કાલે લાયા છીએ આપણે કઈ પાલનપુરથી. દવા લેવા ગયા હતા સેતુ હોસ્પિટલ. ઈકણ આપણી દવા ચાલુ છે. Setu doctor Jitesh Agarwal.
Brain and spine ના સર્જન.
ત્યાંની દવા ચાલુ છે મારો. તો કાલે ગયા હતા એટલા લેતા આવ્યા છીએ. મેં અહીંયા બધું ફ્રીજમાં ઠેકાણો કરી દઈએ હવે. ફ્રીજ તો ભરેલું છે ફૂલ.
એટલું એટલું થાય છે.
મમ્મી, આ તો થઈ ગયું.
નવું લાવે છે.
નથી લાવવાનું નહીં?
લાવવાનું.
લાવવાનું તને તો ભાવતું નહીં ભાવા.
મોણી ચટણી ભાવો?
કોઠું એકલું ભાવ મને.
ચટણી મસ્ત લાગે.
હા, કાચમાં દેખાવ હું તો.
હું એ જ ખાઉં. મસ્ત બને. પાકું હોય કદાચ. આમ તો પથરા જેવું લાગે.
હવે મમ્મી ચેક કરો સર.
કોઠું છે ને, કોઠું મેકવાથી ખબર પડે.
ચેક કરો.
એ બાબુ ભાઈ લાગશે ખાલી.
આની પાકું એવું લાગે, પણ એ એકદમ પાકું નહીં.
પાકું આળું નીકળે ને પથરા જેવું લાગે.
અર્ધ કસરું, હા, અર્ધ કસરું પાક્યું હોય.
ફોડવાનું નહીં, પડી રાખો થોડા દાડા, પાકી જા. સાચી વાત હે.
ના લે.
પાકું લાગે?
પાકે.
ના પાકે?
કાળું થઈ જાય.
તોડી નાખો તમે. બની ગઈ ચટણી, બના નહીં બને.
એરી ઓમ કરતી નહીં.
દાદા બોડામાં છોડી ફોડી દઈએ.
અધકચરું છે.
ચી લાગે મેં પાકું કયું લાગે છે તને?
આની અધકચરું હોય ને પાકું એવું લાગે છે.
તો કરવાનું હોય એને બનાવવાનું કે નહીં બનાવવાનું ગીરા?
ચટણી મસ્ત બને કોઠાની અને મોય મેઠું નાખીને ખાવાની મજા આવે.
એને ચટણી બની મસાલો
આ બસ ચટણી બનાવીએ તાર હેડો. ના, પેલા ખાઈએ, ચટણી પછી બનાવ્યું. ચટણી બનાવતો વાર લાગે.
ચટણી બનતા વાર લાગે બકા.
હા, એનાથી ખાઈ લઈએ.
મસાલો કરી.
ઓ, પેલી મેગી બની ગઈ હા.
વાર લાગે બકા, તરત 2 મિનિટમાં એડવર્ટાઈઝમાં હોય 2 મિનિટ તો.
2 મિનિટ.
આ તો 2 મિનિટમાં બની જાય એવું કીસી, એટલે મેં કીધું 2 મિનિટમાં બની જાય તાર.
આ તો ઉકળો.
તોડ દિયા મેં.
જો ગાઈસ, 2 મિનિટમાં મેગી કોઈ નહીં બનતી. આ કેટલી વાર થઈ, ટાઈમ લાગે છે. આ તો ખાલી એડવર્ટાઈઝમાં આવે છે ખાલી,
એ તો કહેવાનું હોય. 2 મિનિટ.
કોઈ બનતી નહીં 2 મિનિટમાં.
ખાલી લખેલું આવે.
યા આ મમ્મી તો ખોટું પડે છે, કીધું ને તરત થોડવાય મોડી. મમ્મી તો આવું જ કરે છે.
જો તોડ દિયા ને.
કાચું નીકળી, કાચું કાચું
કાચું નહીં કે અટકચરું હશે.
કાચું કાચું
વ્હાઈટ નીકળે જ ખાવાની મજા આવે, પછી કાળું થઈ જાય. પેલું તો કાઢલીને કાળું જ આવે છે, એવું થાય.
કાળું તો સારું, પાકું જેવું લાગે.
હેડી પાકાને એટલે
આવું તો મને નહીં આવતું.
ના, મસ્ત લાગે,
કાળું ના હોય.
આ તો કાચું જેવું લાગે.
મને ખબર ના લાગે કાચું.
આ જો ખાય, મને તો નહીં ભાવતું ખાટું ખાટું, કોઈને ના ભાવ.
મસ્ત લાગે, ખાટું ખાટું
દેખો અમે પાકા તો ખાટું જ રહે.
પાકેલું હોય ને તો સારું લાગે. પાકે ને મમ્મી કાળું કાળું થઈ જાય, જેવું મસ્ત લાગે.
એટલે આ તો અહીંયા ખટાશ જ હોય.
નહીં ખાવા, થોડું લાઈ ખાવ.
પાકે ને તો એ તને ખાટું જ લાગશે, પણ ગળી ના લાગે કોટું.
હમ હમ
હમ હમ
મને ના મજા આવી, મને તો ના મજા આવી મમ્મી.
ખટી અબલી જેવું
સારું લાગે.
તને સારું લાગે?
જો આવું ને આવું બકા.
મેં આટલું લાઈન નો
મને તો ના મજા આવી.
મસાલો કરું.
મારે હાલ મેગી એકલી ખાવી, બીજું કોઈ ખાવું નહીં.
રોટલી શાક
રોટલી શાક પડી છે, ચાલશે ને, કહો તો નહીં. મારે મેગી ખાયો.
મને સારું લાગે.
હા હા જા, મને એકલા જ નહીં ભાઈ ખાવી,
હા, મેઠું નાખીને ખા, મજા આવી જાય.
મારે નહીં ખાવું, તું ખા.
માં ખરેખર મસ્ત લાગે.
હા મને નહીં ભાવતું, મને તો પાકેલું હોય ને જ ભાવ. પાકી જેલું હોય ને તો જ ભાવ.
મણી ચટણી એટલી મસ્ત પપ્પા ના.
આ મારા બુનનું ફેવરેટ છે કાજલબેનનું, પણ કાજલબેન હાજર નહીં તો એક કોઠું આપણે ઈવન માટે મૂકી દેવું.
ના ભાઈ, બીજું લાઈન આપી
એ આવશે ને એટલે ચોથી લાવશો એટલી ગળ.
કોઈ વેચારો આવું જ.
જંગલમાંથી
ના એ આવે ને એટલી ગળ રાખજો, કદાચ ના આવે તો વેચવા વાળો.
હા જા,
એટલે કે પાકી જાય એનું અમે પાકેલું જ ભાવે છે, એટલે એ ખાશે.
ખરેખર કાચું મસ્ત લાગે, ચટણી
અમે 2-3 દાડાની આવવું જ પડશે હવે. બધું વસ્તુ વસ્તુ ભેગી તો કરવી પડે કે કપડો બપડો આ તે જવાનું
હા મેડમ, તમે જાનો.
જવાનું છે, પ્લાનિંગ છે, પણ હાલ નહીં કહેવાનું ગાઈઝ ને.
આ સરપ્રાઈઝ
એ તો સરપ્રાઈઝ છે આ બધા માટે, પણ અમે જવાનું છીએ.
માં ખબર પડી.
હવે દોન બધાને છે ને પછી કહેશું અમે, એ હાલ નહીં કહેવાનું.
નેક્સ્ટ બ્લોગમાં
તો એનાથી અલગ બ્લોગ જ બનાવશું. એના વિડીયો આવશે રેગ્યુલર, એટલે તમને બધાને ખબર પડી જશે તમે ચો જ્યાં છીએ ફરવા માટે.
આપણે એટલું બધું એ ખાટું તો નહીં.
પણ મને ખાટું લાગે. મિનિમમ અમારી ટ્રીપ કેટલા દિવસની થશે?
પોચ
4થી 5 દિવસની થશે.
5 દિવસની થશે.
5 દિવસની ટ્રીપ થશે. તમે રોજ
અને એક દિવસ તો રોકાણ, એટલે 6 દિવસ.
ના, 5 દિવસ જ ટોટલ, 5 દિવસ જ થાય. 4 દિવસ હેડવાના ને પાંચમો દિવસ રોકાવાનો, પછી તો પાછો આવી જવું આપડે.
હા, એટલે 6 અને 7 દિવસની, 6-7 દિવસની ટ્રીપ થશે અમારી.
તાણી.
તમને બધાને મજા આવશે પણ ટ્રીપમાં.
નોકરીની રજાઓ.
પહેલથી કહી દેજે તું.
હાલવી મુશ્કેલી છે.
કહી દે ભાઈ, મારે મોનેલું છે ને જવું પડે એવું જ છે. ગાઈઝ, અને નોકરીની રજાઓ લેવાની છે, મળી જાય તો સારું છે, ના મળે તો એને ઘેર મૂકીને જશું આપણે, એવું કોઈ નહીં.
કશો વાંધો નહીં.
तो फिर मैं अकेला व्लॉग बनाऊंगा, आपको दिखाऊंगा कि कहाँ कहाँ घूम रहा हूँ, कहाँ कहाँ जा रहा हूँ, मैं सबको दिखाऊंगा।
क्या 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 खा रहा हूँ।
અડધું ગુજરાતી ને અડધું હિન્દી.
अरे सबको ऐसा पता है, मेरे को ओछा आता होता है, हिंदी थोड़ा ओछा पाता है गाइस, इसलिए व्लॉग में बने रहना आप।
मेरे को आवता है, आवड़ता है, लेकिन फावता नहीं है।
આ ચેવી ખાય કોઠું જોજો.
અડધું પતાવી દીધું.
અડકાઈ સડકાઈ.
મેઠું નાખી મસ્ત.
હું તો મસાલો કરું હમણાં મસ્ત.
હવે ગાઈસ મેગી બને છે, મેગી બની જાય એટલે હવે ખાઈ લઈએ તાન. હવે બની શકે નહીં બની ચેક તો કરો,
રોટી પડી દીધી.
નહીં બની બક.
વાર લાગશે મેગી ગાઈસ. 2 મિનિટનું કહેવાનું પણ મેગી 2 મિનિટમાં કોઈ બનતી નહીં.
2 મિનિટ બક્કા.
એડવર્ટાઈઝમાં તો 2 મિનિટ બતાવો છો, પણ 2 મિનિટમાં કોઈ બનતી નહીં મિત્રો. જો હજુ તો બની જ જાય છે, પણ બની નહીં. ગાઈસ મેગી તો બની ગઈ છે, જો એકદમ ગરમા ગરમ મેગી બની ગઈ છે, મસ્ત ચટાકેદાર.
બોલો.
અને આ મકુ જેઠાલાલ ચાલુ છે.
હું ડાયરેક્ટ કોઠાસણા થઈને સેમોર જવાની હું.
<clears throat> જોઈ લો મેગી તમે દર. અને આ મકુ ડીશો આવી જશે, હવે ખાઈ લઈએ થોડી થોડી મેગી.
હું નીકળે એટલે ફોન કર્યો તમને.
આ તો આમથી આમ આમ ફરે જ જાય છે બેન ને ત્યાં.
બેજી.
હા, તો હવે મેગી બની જશે ગાઈસ, તો હવે મેગી અમે ખાઈ લઈએ.
હા, એટલા જ લાગશે. હા.
અને આ વ્લોગ આપણે આટલા પતાવીએ છીએ અને મળીએ હવે નવા વ્લોગ સાથે. જય માતાજી.